સોળમી સપ્ટેમ્બરે મુસ્લિમ સમાજ હાઈવે પર કોઈ જુલુસ કાઢશે નહીં મુસ્લિમ નેતા કાદીર પીર દાદાએ જણાવ્યું કે શાંતિ સમિતિના બેઠકમાં લેવાયેલ નિર્ણય મુજબ સોળ સપ્ટેમ્બર હાઈવે પરથી પસાર થનાર મિલાદ ઉલ નબી નું જુલુસ નીકળશે નહીં તેના બદલે તે તમારા પોતાના વિસ્તારમાં અથવા તો તમારી શેરી અને વિસ્તારમાં લઈ જવામાં આવશે જેને હાઈવે પર જવું હોય તો કરી શકે છે પરંતુ સમિતિએ કાઢવાની જાહેરાત રદ કરી છે જો કોઈને કરવું હોય તો પોલીસની પરવાનગી લઈને સ્વેચ્છાએ કરી શકે છે શાંતિ સમિતિની બેઠકમાં મહત્વની વાત એ હતી કે આ વખતે ઈદ નિમિત્તે શહેરના રાજમાર્ગ પર જે જુલુસ કાઢવામાં આવતું તે કાઢવામાં આવશે નહીં સૌએ પરસ્પર સમિતિથી તેમના પોતાના વિસ્તારમાં સરઘસ જુલુસ કાઢ

બધી જગ્યા આપ જોઈ શકો છો જેટલા બી અમારા પસાર થતા હોય છે સંવેદનશીલ વિસ્તારમાંથી તો એમાં લગભગ જો અમારા પોલીસના કેમેરાઓ ટોટલ કરી અમારા સોળસો જેટલા કેમેરા અમારા લાગેલા છે અને સાથ કોર્પોરેશનના બી કેમેરા લાગેલા છે ત્યાં અમારા ધારાસભ્ય એમપી સાહેબના ગ્રાઉન્ડમાં તીનસો અલગ કેમેરા આ વિસ્તારોમાં લાગેલા છે ફક્ત આ વિસ્તારોમાં તો આપણા બાદ કરીએ તો લગભગ જો ત્રણ હજારના આસપાસ અમારા સીસીટીવી કેમેરાઓ છે આ સિવાય ઘણા બધા કેમેરાઓ જે સ્થાનિક નાગરિકો છે जो पोताना घर साथ में जो कामधंदा जगह पर जो रोड भी रहे मदद लाइने उपयोग जो वीडियोग्राफर जी रीते बताया नथी कैमरा अमुक स्टेज में वीडियोग्राफर रहे चालीस जगह अगर नक्की करा छे और जो टेम्परेरी दिवस कारपोरेसन तरफ से कैमरा लगवा है जो भी लागी जैसे तो एक ज्या ज्यादा लगता है कि अमरा ग्रे एरिया कैमरा ત્યાં બી આ લોકો લગાવશે આ દ્રોણ છે આખા પૂરા સર્વેલન્સ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે કે ગલીઓમાં શું ચાલી રહ્યા છે છતોમાં શું ચાલી રહ્યા છે અને જો અમારી છત વા ધાબા જો ટીમ છે તીનસો બીજ ધાબા એટલે ત્રણ ચાર ત્રણ ચાર માણસો બધા ધાબા ઉપર રવાના છે તો હજારની સંખ્યામાં તો ધાબા પોઈન્ટમાં માણસો માટે બ્લોડ રહેશે તો એનાથી બી અમે લોકો જોઈને કમ્યુનિકેટ કરીને સ્પેશિયલ ચેનલ નંબર એના આપવામાં આવેલા છે જેથી કમ્યુનિકેટ કરતા રહીએ અને જરૂર પડે આ રીતે અમે લોકો પગલા લઈ શકીએ છીએ અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે